જય ગિરનારી મિત્રો. મિત્રો, તમને જે વિડીયોમાં વનસ્પતિ દેખાય ને, એ વનસ્પતિ વાળ માટે બહુ જોરદાર કામ કરે છે. કેવી રીતે એ તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું. જેને વાળ નબળા પડી ગયા હોય, નબળા મતલબ કે વાળમાં ખોડો હોય, વાળ તૂટતા હોય, વારંવાર ખરી જતા હોય, આછા પડી ગયા હોય વાળ. અને હા, બીજું કેમાં કામ કરે ખબર? કોઈને ખંજવાળ આવતી હોય, ટૂંકમાં ચામડી હોય ને ડ્રાયનેસ થઈ ગઈ હોય, એના ઉપર પણ કામ કરે છે અને વાળ ઉપર પણ કામ કરે છે. આ વનસ્પતિ જે વિડીયોમાં દેખાય ને, એનો હું તમને એક જોરદાર પ્રયોગ આજે કહેવાનો છું. એટલે વિનંતી એટલી જ છે કે વિડીયો તમે અંત સુધી જોજો, તમને ખૂબ નવું જાણવા મળશે. પહેલાં આપણે આના નામ જોઈ લઈએ, બરાબર? આ વનસ્પતિને ગુજરાતીમાં આપણે નાગરવેલના નામથી ઓળખીએ છીએ, જ્યારે સંસ્કૃતમાં આને તાંબુલવલ્લી, નાગવલ્લી કે તાંબુલી એવા નામથી ઓળખવામાં આવે છે. જ્યારે આનું અંગ્રેજી નામ છે બીટલ લીફ અને મિત્રો આનું લેટિન નામ છે પાઇપર બીટલ. આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો આપણે ખાસ આ દેખાવમાં કેવી હોય છે અને ઓળખવી ખૂબ સહેલી હોય છે, કેમ કે આનું પાન તમે ચાવો અને આ ખૂબ જાણીતી વનસ્પતિ છે. અને ખાસ એના જે પાન હોય ને, એની જે દાંડલી નીચે નાના નાના મૂળ હોય છે. દરેક પાનની દાંડલી હોય ને એની નીચે જ્યાં સાંધો આવતો હોય, બરાબર, ડાળીનો, ત્યાં નાના નાના મૂળ હોય છે, એટલે એના ઉપરથી ઓળખાણ મળે છે. નાગરવેલના પાન ખાસ સમુદ્ર કિનારે એની ખેતી વધારે થાય છે. આપણે સૌરાષ્ટ્રમાં ચોરવાડમાં ખૂબ આની ખેતી થાય છે અને આના બે ખાસ પ્રકારો જોવા મળે છે. નાગરવેલના ખાસ બે પ્રકારો આપણે જોઈએ છે. એમાં એક કાળા પાન હોય છે અને એક ડીંટા પાન હોય છે. ડીંટા પાન એટલે આપણે જેને કપૂરી કહીએ છીએ. કાળા પાન હોય ને એનો સ્વભાવ કેવો હોય? ગરમ અને રેચ આપનારો હોય છે. જ્યારે જે કપૂરી જે આપણે ખાઈએ છીએ એનો સ્વભાવ છે ને એ પાનનો મૃદુ અને સૌમ્ય હોય છે. આ એના બે પ્રકાર. આમ તો ઘણી જ પ્રકારના આવે છે, બરાબર. આ નાગરવેલના પાનની 100ની આજુબાજુ ભારતમાં એના પ્રકાર છે, પણ આ આપણા બે પ્રકાર ખાસ જાણીતા છે, એની વાત કર્યું. હવે આપણે એના ઉપયોગ ક્રમ ટુ ક્રમ એક ઉપયોગ જોશું. એ પહેલાં હું તમને એક વિનંતી કરવા માગું છું કે મિત્રો, જો અમારી મહેનત તમને સારી લાગતી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર આપજો, જેથી અમે પણ તમને અલગ અલગ પ્રકારની વનસ્પતિનો પરિચય કરાવવામાં અમને પણ મજા આવે, અમને પણ આનંદ આવે, અમને પણ ઉત્સાહ આવે, બરાબર. સારું, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું, અને આ પાનનો તમે જો ઉપયોગ કરતા હોય તો એક કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું તમને, બરાબર. સારું, હવે આપણે આના પહેલાં ઉપયોગ. તો મિત્રો પ્રયોગ છે ને એ આ પ્રકારનો છે કે જેને વાળની સમસ્યા હોય, બરાબર, અથવા તો ત્વચાની સમસ્યા હોય, એ લોકોએ શું કરવાનું છે. તો આ જે તમને નાગરવેલના પાન દેખાય છે ને, નાગરવેલના પાન એ તમારે લેવાના કેટલા છે? 6 થી 8 પાન લઈ લેવાના માત્ર. કેટલા? 6 થી 8, બરાબર. 6 લ્યો, 7 લ્યો, 8 લ્યો, ગમે એટલા ચાલશે. મિત્રો બીજી વસ્તુ કઈ લેવાની છે ખબર? જાસૂદના ફૂલની પાંખડીઓ નાખવાની છે. મતલબ કે 5-6 ફૂલ લઈ લેવાના તમારે અને 5-6 ફૂલની પાંખડીઓ તોડી લેવાની, બરાબર. દાંડલો નાખવાનો નથી, આપણે ખાલી પાંખડીઓ નાખવાની છે. લાલ કલરનું જાસૂદનું ફૂલ બધા લોકોએ જોયું હોય. રેડી? બે વસ્તુ થઈ ગઈ, નાગરવેલના પાન, જાસૂદના ફૂલ. ત્રીજી વસ્તુ છે નાળિયેરનું તેલ. ઓરિજિનલ નાળિયેરનું તેલ કેટલું લેવાનું છે ખબર? 200 ગ્રામ.
રેડી? આ યાદ રાખજો ખાસ. અને એક થોડોક પાણી, રેડી? થોડુંક પાણી. હવે કેવી રીતે બનાવવું એ તમને કહી દઉં, બરાબર? ફટાફટ. તો પહેલાં એક નાનું એવું લોખંડનું બકડિયું લેવાનું, બરાબર? એક કડાઈ લેવાની લોખંડનું, એમાં તમારે 200 ગ્રામ નાળિયેરનું તેલ નાખી દેવાનું. રેડી? પછી એમાં 6થી 8 નાગરવેલના પાન કટકા કરી નાખી દેવાના. જાસૂદની પાંખડી એને તમારે કટકા કરી નાખી દેવાની અને થોડુંક પાણી નાખવાનું છે. પાણી કેટલું ખબર? અડધા પ્યાલા જેટલું. હવે આ રીતે નાખી અને ધીમા તાપે એને ગરમ કરો. યાદ રાખજો, તાપ ખાસ ધીમો રાખજો, નહીંતર શું થાય, તેલ કાળું પડી જાય મિત્રો. એટલા માટે હું તમને કહું, તાપ છે ને જેટલો એ ધીમો રહે એટલું બહુ સારું. ધીમા તાપે એને ગરમ કરવાનું અને સાથે હલાવવું પણ ખોરું હો. ધીમે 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 આપણે પાણી શું કરવા નાખ્યું, પાણી બળી જાય ને, બરાબર? તાપ કર્યો એટલે પાણી બળી જાય ને, તો આપણા જે નાગરવેલને જાસૂદની પાંખડીનો જે રસ છે ને તેલમાં ઉતરી જશે, એ સિદ્ધ થઈ જશે. રેડી? ધીમે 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 એને ગરમ કરવાનું. એટલે તમને એમ થાય કે પાણીનો ભાગ બળી ગયો છે, રેડી, કમ્પ્લેટ, બરાબર? એટલે એને નીચે ઉતારી અને એક બે વાર ગાળી લેવાનું વ્યવસ્થિત. એટલે આ તમારું તેલ તૈયાર થઈ ગયું. હવે જેને સમસ્યા હોય ને વાળની સમસ્યા, એને રાતે નાખી દેવાનું, એકદમ રાતે ઘસી ઘસી નાખી દેવાનું અને સવારે તમારે કોઈ આયુર્વેદિક શેમ્પૂથી એને ધોઈ નાખવા અથવા અરીઠાથી ધોઈ નાખવાનું પાણી. રેડી? આવી રીતે ખાલી 15 દિવસ કરજો, વાળ મજબૂત પણ થઈ જશે અને તૂટવાનો પ્રશ્ન હાવ વહી જશે. રેડી? હવે બીજું કે જેને ખંજવાળ હોય હાથમાં કે ગમે ત્યાં ડ્રાયનેસ થઈ ગયું હોય, ખંજવાળ આવતું હોય અત્યારે શિયાળામાં, એના ઉપર પણ આ તેલ તમારે લગાડી શકો. ટૂંકમાં ચામડીના કોઈ પણ પ્રશ્નો હોય ને, તો ચામડીના પ્રશ્નો ઉપર પણ આ તેલનો તમે પ્રયોગ એમાં કરી શકો, બરાબર? આટલું અદ્ભુત કામ છે આનું મિત્રો. એટલે ખાસ વિનંતી તમને એટલી મારે કરવાની છે કે જો તમને વિડીયો પસંદ આવ્યો કે ના, આ તો સહેલો અને સારામાં સારો પ્રયોગ છે, તો તમારા મિત્રોને અચૂક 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 શેર કરજો. એટલી મારી ખાસ વિનંતી છે. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.